બગસરાના માણેકવાડા ગામે તાલુકા કક્ષાની તિરંગા યાત્રા યોજવામાં આવી હતી.
બગસરાના માણેકવાડા ગામે તાલુકા કક્ષાએ તિરંગા યાત્રાને ધારાસભ્ય જેવી કાકડિયાએ પ્રસ્થાન કરાવ્યું હતું. શાળાના વિદ્યાર્થીઓ સહિત લોકો તિરંગા યાત્રામાં જોડાયા હતા. તો અમરેલીના બગસરા તાલુકાના માણેકવાડા ગામે તાલુકા કક્ષાએ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પ્રશાંત ભીંડી મામલતદાર બગસરાની આગેવાની હેઠળ પ્રાથમિક શાળા માણેકવાડા ગામેથી તિરંગા યાત્રા કાર્યક્રમ યોજાઈ હતી. સરકારશ્રી દ્વારા સ્વાતંત્ર્ય દિન 15મી ઓગસ્ટ 2025 સુધી હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા, સ્વતંત્રતા કા ઉત્સવ સ્વચ્છતા કે સંગની થીમ ઉપર ઉજવણી કરવાનું ભારત સરકાર તરફથી નક્કી કરવામાં આવેલ છે, જે હેતુથી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ, પોલીસ કર્મચારીઓ, વહીવટીતંત્રના વિવિધ વિભાગોના કર્મચારીઓ, તાલુકા શહેર ભાજપના હોદ્દેદારો તેમજ ધારાસભ્ય પણ હાજર રહ્યા હતા. જ્યારે તિરંગા યાત્રા પ્રાથમિક શાળા માણેકવાડાથી શરૂ થઈ રામજી મંદિર, શંકર મંદિર, ગ્રામ પંચાયત થઈ પ્રાથમિક શાળા ખાતે પૂર્ણ થઈ હતી. આ યાત્રામાં મોટી સંખ્યામાં લોકોએ હાજરી આપી હતી અને દેશની આન બાન અને શાન ગણાતા તિરંગા યાત્રા ખૂબ જ હર્ષોલ્લાસથી ઉજવણી કરવામાં આવી હતી.